આઠ ડબલા પાણી નાખવાનું એટલે થઈ જાય. આ દવા છે અને એગ્રોવાળા 2024ની એક્સપાયરી ડેટવાળી દવા પકડાઈ દીધી છે. ગાયડી અંદર આવું જામી ગયેલું છે. દવા નીકળતી નથી આમાંથી. ચલીએ મિત્રો, શરૂ કરતે હે દવા છાંટવાનું. હાલો, દવા છાંટ્યા પછી તમને મળું. ચલો, આપણી સાથે એગ્રોવાળો દગો કરી ગયો છે, એનું કંઈક કરવું તો જોઈએ. હવે જવું છે એગ્રોવાળા પાસે, દવા લઈ અને સીસી લઈ અને એને કહીને કે આ એક્સપાયરી વાળી છે, ન આપે તો ભલે, ને કાયદેસર કાર્યવાહી થશે. ચાલો મિત્રો, હવે આપણે જઈએ ઘરે. એટલે તમે અહીંયા કોકની મફતની માંડવી ખાવા આવો હે? વાડી અમારી, સુલો અમારો. હે માંડવી કોકની વાડીએ, કોકની વાડીએ છે દવા મફતની કાયમી આવીને માંડવી ખાઈએ. કોઈ ઉહેરતા નથી યા. કાયમી સુલો આઈ છે, બાકસ અમારી. જા હા જા જા.
આ ભડાકા હળગાવાનું કરે છે. બેસીને હેડા ભેગા કરીને ભડાકા કરે
એવું ક્યાં કરવાનું? બંધ કરી દે ને.
છે. ખોખો કાં જવું છે?
સાહેબ, આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
ચડ્ડા પહેરીને આવીએ.
તમારે સડા પહેરવાનો બહુ શોખ જ હોય તો ઘીરે પહેરીને આટા મરાય ઓહરીમાં ને ફળિયામાં એટલે.
ઘરે રહેતા હોય તો નીંદર આવતી હોય તો. નીંદર ઘેરાણો કાનૂન, નીંદર ઘેરાણો.
ચાલો મિત્રો, આપણે કાલે મળીશું લકીની નવી અંદાજ.
ઉઠ ગયા સાલા નીંદે.